Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. રાજપીપળામાં બાંધકામ થઈ રહેલી એક સાઇટ ઉપર કામ કરતા શ્રમિકોના એક બાળકીને રાત્રિના સમયે કોઈ અજાણ્યું જાનવર ઉઠાવી જવાની ઘટના પ્રકાશમાં આવતા પોલીસ અને વન વિભાગ દોડતું થયું છે. આજે સોળ મે બે હજાર પચીસના બપોરે બાર કલાકે મળતી માહિતી મુજબ રાજપીપળાના એમવી રોડ ગુજરાત વ્યાયામ પ્રચારક મંડળ સામે આવેલ એક બાંધકામ સાઇટ ઉપર મજૂરી કામ કરતા શ્રમિકો પૈકી એક મહિલા પોતાના નવજાત બાળકને લઈને રાત્રિના સમયે ખુલ્લામાં સૂઈ રહ્યા હતા. તે દરમિયાન રાત્રિના સાડા બાર કલાકે અચાનક માતાની આંખ ખુલી જતા બાળક જણાયું ન હતું. તેણે તપાસ કરી હતી અને ત્યારબાદ બૂમાબૂમ કરતા સૌ કોઈ જાગી ગયા હતા અને બાળકની શોધખોળ શરૂ કરી હતી, પરંતુ બાળકી ક્યાંય મળી આવેલ ન હતી. આખરે પોલીસને આ મામલે જાણ કરતા પોલીસે આવી શોધખોળ શરૂ કરી હતી અને વહેલી સવારે ફોરેન્સિક ટીમ પણ આવી પહોંચી હતી. તપાસ કરતા વ્રજ કોમ્પ્લેક્સની પાછળ આવેલા કોતરમાંથી નવજાત બાળકીના લોહી ખરડાયેલા કપડાં અને કેટલાક અવશેષો મળી આવ્યા હતા. ફોરેન્સિક ટીમે અવશેષો કબજો કબજે કરી આગળની તપાસ શરૂ કરી છે. ત્યારે પ્રાથમિક અનુમાન કોઈ જાનવર બાળકને ઉપાડી જઈ તેનું ભક્ષણ કરી નાખ્યું હોય તેવું અનુમાન છે. વન વિભાગના કર્મચારીઓ પણ સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને તેઓ પણ તપાસમાં જોડાયા છે. હાલ કયા જાનવરે આ બાળકને ઉપાડી ગયું છે તે સ્પષ્ટ નથી. ભોગ બનનાર બાળકીનો જન્મ દાહોદ જિલ્લાના ગરબાડા ખાતે થયું હતું અને હજી છ દિવસ પહેલાં જ તેઓ મજૂરી કામ માટે રાજપીપળા આવ્યા હતા, ત્યારે તેમની સાથે આ હૃદય કંપાવી મૂકે તેવી ઘટના બની છે. ત્યારે આ બાળકીના પિતાએ મીડિયા સાથે આ મામલે વાત કરી હતી.
Rajpipla કામ કરવા આવ્યા કડિયા કામ. રાતે બાર સાડા બારના ગાળામાં કોઈક જનાવર છોકરીને ખીસ લઈ ગયું. ત્યારે પછી અમે જોવા પડ્યા, મળી નહીં. લુગડા એકલા જ મળે. એક મહિના ને વીસ એક મહિના ને બે દિવસની છોકરી.
કેટલા જણ સુતા હતા અને કઈ રીતે લઈ ગયો?
એ અમે ઊંઘી ગયા હતા અને પછી છોકરી ઉઠીને જોવા તો પછી નહીં મળી કે છોકરી નથી, લંબુ પાડે.
ગુજરાતના વિકાસમાં પાયાના પથ્થર જેવું કામ કરતા દાહોદના શ્રમિકો મજબૂરીવશ પોતાના પત્ની, બાળકો અને પરિવાર સાથે ખુલ્લામાં રહેવા મજબૂર હોય છે, ત્યારે આ પ્રકારની હૃદયદ્રાવક ઘટનાઓ બની જાય છે. બીજું કંઈ નહીં તો આવા શ્રમિકોને પ્રાથમિક સુવિધાઓ તો આપવી જરૂરી બને છે. આ જ પ્રકારના ન્યૂઝ અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો.